નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભેંસને લીલો ચારો ખવડાવવો જોઈએ, ભેંસની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સફેદ આંકડાનો હાર શનિને ચડાવવો જોઈએ, ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સો કિલોમીટરથી વધુની યાત્રા શરૂ ન કરવી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ શનિ ચાલીસાનો પાઠ અને કાળા સફેદ તલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈક મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને પરેશાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. ભગવાન શનિને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડા ફરસાણની સાથે થોડી મીઠી વસ્તુ ભેગી કરી ને મજૂરોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ શનિ મંદિર જવું જોઈએ, ભગવાનનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનને કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કૌટુંબિક સભ્યો સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને કાળા અડદ ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે વાણી પર કંટ્રોલ રાખવાની જરૂરિયાત દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને દવા અપાવવી જોઈએ, એને આર્થિક મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની લોખંડની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ. પનોતીનો ત્રીજો પાયો ચાલી રહ્યો છે, તો શનિની કૃપા પ્રાપ્ત કરજો.
અને કોઈ મજૂરને તળેલું ફરસાણ ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ નહીં પીતા, એ બહુ મોટું નુકસાન કરી જશે. meen rashi. મીન રાશિવાળાએ આજે શું? મીન રાશિવાળાએ આજે ખાસ શનિની આરાધના કરવી જોઈએ, શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરમાં લોબાન ગુગળ જેવા ધુમાડા કરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.